તો અત્યારે અમે બે જો ભાઈ બંધ આવી ગયો આપણો, ને હવે અત્યારે જવું છે નવરાત્રિમાં. પહેલાં વાછા દાદાના દર્શન કરવા જવું છે ને પછી આપણે જાઉં નવરાત્રિ જોવું. પછી આપણે અહીંયા
બાકી અંધારું હોય અત્યારે, જો કઈ દેખાતું નથી,
આ ભાઈ જો જાય દાંતમાં વધારે દેખાય, બાકી દમ દેખાય એમ નથી,
જોરદાર અંધારું છે, કેમ કે સામે લાઈટ કરી છે એટલા માટે ભાઈ.
નકર દેખાય એમ નથી અત્યારે જરાય. ને અત્યારે હવે આપણે જવાનું છે પડાણે. ને આ બીજો ભાગ આવશે, કાલવાળો વ્લોગ આવી ગયો છે, ભાઈ કાલ વ્લોગમાં આપણે નજર નાખી આવી ગયા, કેમ કે લાંબો થઈ જતો ને એટલા માટે. ને અત્યારે છે ને નવો ભાગ જ મેં બનાવી નાખીએ, એટલે એ વ્લોગ કાલ સવારે આવી જશે. ને આ વ્લોગ બીજે દી આવશે, એ તમે જોઈ લીધો હશે, ના જોયો તો જોઈ આવજો. તો આગળ ધ્યાન રાખ ને કે આપણે બેને પાડીએ. અત્યારે અમે બે જાય જાણા જાય છીએ, દર્શન કરીએ એવા. અંદર વિડીયો ઉતારો ના પાડતી હતી એટલે આપણે ના બનાવી. અત્યારે હવે જાય છીએ. ભાઈ આ કે બુલેટ અત્યારે હવે આપણે જવાનું લાઈટ આવે ને વાંધો એ પડે. જવું નથી, એ નથી.
થોડો થોડો જ બનાવવાનો.
આમાં જ વિડીયો બને, બાકી બને નહીં ઘડીકમાં. ચોકડીમાં શું છે કે બધા પછી અહીંયા બેઠા હોય, વિડીયો બનાવો કેમ? કાલ બરાબર હંતાડી હંતાડી વિડીયો બનાવ્યો છે. લાઈટ આમી પડે નડે એ છે અંદર. એક લીટો આ નાખીને પાછું બીજો નાખી પંખો.
કઈ નથી.
તો આપણે છે ને ત્યાં ભેહું છોડી લીધી હતી. અત્યારે વાગી ગયા બપોરના સાડા બાર. જો કે અત્યારે ભેહું બધી રખડે જ છે. પાછો બ્લોગ અત્યારે ચાલુ કર્યું છે. આપણે જો ઓલી ખડેલી હીટમાં છે ભેં. આપણે આ બીજદાન કરાવ્યું થોડુંક વસૂલ નથી લાગતું, મને બીક લાગે છે થોડીક તો.
કેમ કે પૈસા દીધા પણ વસૂલ નથી થાય એમ. ડોકા ભરે છે બની, એટલે લગભગ પાછી આવશે. હવે એનું આ કારણ શું છે ને એ ખબર નથી. આપણે બીજદાન સક્સેસ નથી ગયું લગભગ. લગભગ મને લાગે તો રહી ગઈ હશે, તો રહી ગઈ હોય તો પછી પાછી ટ્રાય કરશું. તો ડૉક્ટર સાહેબને કહું થોડાક ઓછા કરજો કાંઈ, કારણ કે લગભગ તો રહી જ જાય. આ ડોકા ભરે કે આ દવામાં હું સવારે દવા ના દીધું હોય તો તકલીફ પડતી હોય. અત્યારે એક આવે છે બહારથી ભેં, આપણે આપણી ભાઈબંધને અહીંયા રહીએ છીએ, તો એટલા માટે બેહોન બધી અહીંયા રાખી ચરે. અડધી ગાયો તો આપણી ધરાઈ રહી બેસી ગઈ છે, એટલે આ ચરે ઘડીક વાર. મેં આ કાંઠા પર રખડાવી. તો અત્યારે આપણે સાંજે ને ભેહોને છોડી લીધી છે, પટ્ટો પકડાયો બધીને. અત્યારે નવી ભેલાને જડી છે, તો અહીંયા વાઈંડામાં પૂરવાની છે, એટલે લઈ જાય. આજ બધાને લઈ લીધા, રતનને લઈ લીધી ભેગી અત્યારે, કેમ કે આમાં રોડ ઉપર ટ્રાફિક ન હોય એટલે વાંધો ના આવે, ભડકે નહીં. બાકી બધા જો હવે ધીરે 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 આવી લ્યું. આ બધા પટ્ટો પકડ્યો હરખો રોડ માથે, આ બધી આમણી આવી લ્યું. જો જો ખાર કેવો હે, માયરા રાખે બધીને. હલો, આપણે આજ પટ્ટામાં હમણાં ત્રણ ભેલાણ, ત્રીજી ભેલાણ છે અહીંયા. વધારે બધા એટલામાં જ હતી. એક હતી આપણે સામે ઓલી બાજુ હતી, ઓલી ના મેળ આવ્યો. અને આપણી ભેં થઈ ગઈ છે ફાઇનલી અત્યારે, અને બપોરે થઈ ગઈ હતી ભેંવા ભાઈની આવી હતી. બાકી તો હવે આપણે જાય છે કાંઈ કે ખેતરે લઈને. તો આપણે છે ને ભેહું લઈને અંદર આવી ગયા ખેતરમાં. આ સાઈડ રખડે બધી, હવે ગાયો સામે રખડે ને આપણે આ સાઈડ એને ખડ છે ખાલી, એમાં ધ્યાન રાખવાની છે, બાકી ક્યાંય જવા જવા પણ નથી કાંઈ. એટલે આ સાઈડ એક જ ચારવાની છે, એટલે અત્યારે ચીંગા થઈ જ જવાની છે. અત્યારે છે ને બધા છૂટા પડી ગયા, રખડે છે, એટલે બધા જો આમાં આરામ છે. ચાર પાંચ દી કાઢી જ દે છે. તો આપણા ગેટ છે ને એ બા લોખંડનો છે ને પડી ગયેલ છે. અહીંયા ગેટ હતો નીચેના ઉપડેમાં હતો ને એટલે નીચે હુવરાવી દીધો ગેટને, અને પછી ભેંગ ભેહું જવા દે અંદર, પછી સાંજે ઊભો કરી નાખશું. પ્રોબ્લેમ એ પડે એક. બાકી ફરતે દિવાલ છે, ખાલી એક સાઈડ આ સાઈડ ધ્યાન રાખવાની છે.
તો અત્યારે આપણે જો ભેહું બધી આવી ગઈ. આ ગેટ છે ને નીચે નાખી દીધો છે, કેમ કે અહીંયાથી તૂટી ગયો છે ને ઓલી દિવાલ તૂટી ગઈ છે સામે. હવે આપણી ભેહું બધી નાખી લઈ ગાઈ ગા, કેમ કે રાત પડી ગઈ. એટલે બધા ધીરે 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 જો હવે ચડાવીએ. હલો આગળ હલો. હા, પણ રસ્તામાં આવીને છાણ દઈએ. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છે ને આવી ગઈ છે. ખાડો આવી ગયો, રહી ગયો નકર બધી ઊભી રહી ગઈ. કેમ કે ભાઈ બંધ છે ને વારીને ઊભો છે. જો આ દેખાય, વારીને ઊભી રહી ગઈ બધીને. કેમ કે એ ભેંસ છે ને આપણે અહીંયા ઊભી છે પાણી પીવે નદીમાં, એને ખબર નથી. આ બધી આમ ઊંધી ભાગી ગઈ. હવે વારી જો હવે આમ ઊભો રહી ગયો છે. કાંઈ ઘા વારી હલો પાછી વાર પાછી માં પાછી વરે એમ નથી કે લે હટ હટ. ત્યાં બધા એમને પાણી પીવે. તો આપણો આજનો વિડીયો અહીંયા સુધી રાખશું, કેમ કે હવે પાડો આગળ હાલવા નથી દેતો ને બેહોન આપણે એને અહીંયા રહી ગયું ને બધાને હાકી લે. અહીંયા દેખાય નહીં. બત્તી ચાલુ કરા ભેગા ને જીવાત આવી પડે ઢગલાને મોઢે, હવે મોઢા ઉપર ચોટે. વિડીયો ગમ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં. અને આપણે કાલે જવાનું છે જુંગિયા દાદાની જાતરમાં બે ગામ, તો જેટલા આવવાવાળા હોય તો વહેલા આવી જાજો, આપણે જવાના છીએ. કાલ તારીખ છે, બે ગામ છે, જિલ્લો જામનગર, જામનગર શું દેવભૂમિ દ્વારકા જિલ્લો અને ખંભાળિયા તાલુકાનું બે ગામ. સાત તારીખે આપણે જુંગિયા દાદાની જાતર છે, આવી જાજો. આપણે તો જવાના છીએ, ફાઇનલ છે, નક્કી નથી હજી. તો કે બેમાં કંઈ ગોવા જડી ગયો તો વાંધો નહીં, ના જડ્યો તો આપણે રહેવું પડશે. જવાના હશે એટલે હું કાલ પોસ્ટ નાખી દઈશ, તો તમે ત્યાં જઈને જોઈ લેજો. કાલ સવારે આવી ગઈ હશે પોસ્ટ.